સમાચારોમાં આગળ વધીશું. વેસુ વિસ્તારની અંદર મર્સિડીઝ ગાડીને આગ લગાવ્યા હોવાના સીસીટીવી સામે આવી રહ્યા છે, જેની અંદર વેસુ પોલીસ મથકે અરજી આપી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ પણ કરવામાં આવી છે. અજાણ્યો ઇસમ આવી અને ગાડી પર જ્વલનશીલ પદાર્થ નાખી ગાડી પર આગ ચંપી અને ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારે ગેલ કોલોની નીલકંઠ નિવાસની આ સમગ્ર ઘટના હોવાનું પણ સામે આવી રહ્યું છે. સીસીટીવીમાં દેખાય છે આ ટીખળખોર જે આગ લગાવી અને ત્યાંથી ફરાર થઈ રહ્યો છે. ત્યારે ગાડીના સભ્ય દ્વારા સ્થાનિક પોલીસ મથકની અંદર ફરિયાદ કરી અને સીસીટીવીમાં દેખાતા ઇસમ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. સુરતની આ ઘટના છે, જેની અંદર મર્સિડીઝ કારને આગ લગાવી અને જે શખ્સ છે તે ત્યાંથી ફરાર થઈ ગયો છે. જોકે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી છે અને સીસીટીવીના આધારે પોલીસે તજવીજ હાથ પણ ધરી છે અને કાયદાકીય કાર્યવાહી થાય તેવું મર્સિડીઝના જે માલિક છે તેમનું કહેવું છે. તો સુરતથી આ એક ઘટના સામે આવી રહી છે અને સીસીટીવી કેમેરાની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ત્યાં એક વ્યક્તિ મર્સિડીઝ ગાડીને જ્વલનશીલ પદાર્થ છાંટી અને આગ ચંપી અને ત્યાંથી ફરાર થઈ જાય છે. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, સુરતની આ ઘટના છે, વેસુ વિસ્તારની અંદર બનવા પામી છે, જે અંતર્ગત એક ઇસમ છે તે મર્સિડીઝ કારને આગ ચંપી અને ત્યાંથી ફરાર થઈ જાય છે. જો કે આ સમગ્ર મામલો છે તે હવે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ અત્યારે ઉઠવા પામી છે. સીસીટીવીના આધારે જે ઇસમ ત્યાંથી ફરાર થયો છે આગ ચંપી કરીને તેને ઝડપી લેવામાં આવે અને કાયદાકીય કાર્યવાહી થાય તેવું પણ માંગ અત્યારે ઉદ્ભવી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા સાહિશ સુરતથી લાઈવમાં જોડાઈ ચુક્યા છે. સાહિશ, સુરતની અંદર એક મર્સિડીઝ કારને આગ ચંપી દેવામાં આવી છે, ઘટના શું છે અને તેની સંપૂર્ણ વિગતો શું છે?
બિલકુલ, તે ચોક્કસપણે વેસુ વિસ્તારમાં આવેલા ગેલ કોલોની ખાતે નીલકંઠ સોસાયટી આવેલી છે અને ત્યાં મોડી રાતનો બનાવ જે છે તે સામે આવી રહ્યો છે. મર્સડીઝ ગાડી હતી તે પાર્ક કરેલી હતી અને અચાનક એક ઈસમ આવી રહ્યો છે. એક ઈસમ દ્વારા જ્વલનશીલ પદાર્થ ગાડી પર નાખવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ ગાડી પર આગ ચપટી કરવામાં આવી રહ્યો છે. આગ ચપટી શા માટે કરવામાં આવ્યું હતું તેનું કારણ તો હજી સુધી પણ જાણવા મળી રહ્યું છે, પરંતુ ગાડીના જે સદસ્ય હતા, જે સભ્ય છે, તેના દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવી છે અને ફરિયાદની અંદર ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે અમારા સીસીટીવી ની અંદર દેખાઈ રહ્યો છે, એક શખ્સ આવી રહ્યો છે, જ્વલનશીલ પદાર્થ ગાડીની ઉપર છાંટી દેવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ માચીસ વડે આગ લગાવી દેવામાં આવી છે. મોંઘીઘાટ ગાડી પર આ રીતના આગ લગાવવું કેટલો ગંભીર બાબત કહી શકાય, કારણ કે જે બનાવ સામે આવ્યો છે જ્યારે આગ લાગી હતી ત્યારે ઘરના સદસ્ય હતા તે પણ ગુસ્સે ગુસ્સે રડી પડ્યા હતા, કારણ કે મોંઘીઘાટ ગાડીની ઉપર આ રીતના આગ લગાવી દેવામાં આવી હતી અને પરિવારની આંખની સામે જ ગાડી સળગી રહી હતી. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું કે આ જે આગ લગાવવામાં આવી હતી તે ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ હવે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહી છે અને ખાસ કરીને ફરિયાદી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આ જે આગ લગાવવામાં આવ્યું હતું તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. પરંતુ સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે આગ લગાવવા પાછળનું કારણ કઈ જૂની અદાવત સામે આવી રહ્યું છે, પરંતુ પોલીસ તપાસમાં અને આરોપી પકડાય ત્યારબાદ જ જાણવા મળશે કે આગ શા માટે લગાવવામાં આવી હતી. પરંતુ જે ઘટના છે ખૂબ જ ગંભીર છે, કારણ કે જે રીતના મોંઘીઘાટ ગાડી પાર્ક કરવામાં આવી હતી અને અચાનક જ ગાડીની અંદર આ રીતના આગ લગાવી દેવામાં આવે તે કેટલી ગંભીર બાબત કહી શકાય. તાત્કાલિક ધોરણે જે ગાડીના માલિક હતા તેમના દ્વારા વેસુ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવી છે. હવે વેસુ પોલીસ દ્વારા સીસીટીવી ના આધારે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. જી
શાહી સર, સંપૂર્ણ ઘટના જે ઘટી છે તે અંતર્ગત તમને નથી લાગતું કે કાયદો અને વ્યવસ્થા સાથે જે પોલીસની જે કામગીરી છે તેને અસામાજિક તત્વો ખુલ્લેઆમ પડકાર ફેંકી રહ્યા હોય?
બિલકુલ છે, ચોક્કસપણે સુરત શહેરની અંદર લૂંટ, હત્યા સહિતના જે અલગ અલગ બનાવ જે છે તે સતત હવે સામે આવી રહ્યા છે. ત્યારે આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, વેસુ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં એક ઇસમ આવી રહ્યો છે, ગાડી પર આગ ચપટી કરવામાં આવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર ન રહ્યો હોય તો સ્પષ્ટપણે હવે દેખાઈ રહ્યો છે. આવા અસામાજિક તત્વો પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. પરંતુ વેસુ પોલીસની ટીમ દ્વારા સીસીટીવી ના આધારે તાત્કાલિક ધોરણે હવે આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે. પરંતુ તમારી વાત સાચી છે, શહેરની અંદર હવે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તો ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. એક તરફ હત્યાના બનાવ, લૂંટના બનાવ, લૂંટના પ્રયાસના બનાવ, આગ ચપટી કરી દેવી, ત્યારે સુરક્ષા સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી શાહી સાહેબ, જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.